તો અત્યાર સુધી તમે કેટલાક ઓપરેશનો ફ્રી કર્યા છે?
ચારસો પચાસ જેટલા મફત મોતિયાના ઓપરેશન કર્યા છે.
તો હજી આગળ તમારો કોઈ ગોલ છે કે હું આટલા ઓપરેશન ફ્રીમાં કરીશ?
વર્ષમાં પંદરસો ફ્રી ઓપરેશન તો કરવા જ છે. મારા ફાધરની એક એવી ઈચ્છા હતી કે આપણે ત્રણ પેઢીથી તબીબીનો ધંધો કરીએ છીએ અને સમાજ પાસેથી આપણે આટલું બધું મેળવ્યું, હવે સમાજને કંઈ પાછું ના આપવું જોઈએ? અને આ વિચાર સાથે મફત ઓપરેશનનું દવાખાનું ચાલુ કરવાનું એક એમનું સપનું હતું, એ અમે ચાલુ કર્યું.
મિત્રો, અત્યારના સમયમાં આપણે સૌ જાણીએ છીએ કે આપણા સ્વજનો અથવા તો આપણી ઘરની કોઈ વ્યક્તિ બીમાર પડે તો તેની સારવાર માટે આપણે કેટલા ખર્ચાઓ થતા હોય છે. ક્યારેક તો ઘરેણાં વેચવા પડે છે અથવા તો પૈસા પણ ઉધાર લેવા પડતા હોય છે. તો આજે આપણે એક એવી સંસ્થાની વાત કરીશું જ્યાં તમારી આંખોના તમામ ઓપરેશન વિના મૂલ્યે કરી આપવામાં આવે છે. તો આપણે વાત કરીશું ડોક્ટર દર્શિન બાવીશી સાથે.
હેલો.
તો સર, અમે જે વાત સાંભળી છે કે તમે આંખોના તમામ ઓપરેશન તદ્દન ફ્રી કરો છો, તો એ વાત કેટલીક સાચી છે?
આપે જે સાંભળ્યું છે એ સંપૂર્ણ સત્ય છે. અમે આંખોના ઓપરેશન તદ્દન મફત કે ફ્રી કરી આપીએ છીએ એ એકદમ સાચી વાત છે. આ કાર્ય અમે ફેબ્રુઆરી મહિનાથી ચાલુ કરેલું છે અહીંયા, અને કોઈ પણ છુપા ખર્ચ વગર, કોઈ પણ પૈસો લીધા વગર અંધત્વ નિવારણવાળા ઓપરેશન અમે સંપૂર્ણપણે ફ્રી કરી આપીએ છીએ, એ વાત સંપૂર્ણપણે સાચી છે.
તો તમને આ સંસ્થા ચાલુ કરવાનો વિચાર કઈ રીતે આવ્યો કે તમારે આ બધી સેવાઓ તદ્દન ફ્રીમાં કરવી છે?
આ સંસ્થા અમે છેલ્લા સાહીઠ વર્ષથી આ એક જ જગ્યાએ ચલાવી રહ્યા છીએ. મારા ફાધરની એક એવી ઈચ્છા હતી કે આપણે ત્રણ પેઢીથી તબીબીનો ધંધો કરીએ છીએ અને સમાજ પાસેથી આપણે આટલું બધું મેળવ્યું, પૈસા મેળવ્યા, પ્રતિષ્ઠા મેળવી, તો સમાજ પ્રત્યેનું આપણું થોડું ઋણ અદા કરવાનો ટાઈમ આવી ગયો છે. આપણે સમાજને કંઈક પાછું આપવું જોઈએ. ફાધરની ઉંમર થઈ જવાથી એ આ કાર્ય એટલું યોગ્ય રીતે કરી ના શક્યા, તો મને થયું કે હું મારા ફાધરનું સ્વપ્ન પૂરું કરું અને એવું કંઈક કરીએ કે ફાધર બી ખુશ થાય અને અમને પણ અંતે ખુશી આવે. અને આ વિચાર સાથે મફત ઓપરેશનનું દવાખાનું ચાલુ કરવાનું એક એમનું સપનું હતું, એ અમે ચાલુ કર્યું.
અને ફંડ તમે ક્યાંયથી લાવો છો? કોઈની મદદ લ્યો છો ખરા કે પછી?
એ અમારા મનમાં અત્યારના આ વસ્તુ છે જ નહીં. અમે અમારા પૈસાથી જ આ કામ કરવા માગીએ છીએ અને મારા પૈસા ખૂટશે ત્યારે વિચારીશું, પણ અત્યારના એવું લાગતું નથી નેક્સ્ટ દસ પંદર વીસ વર્ષ સુધી અમે આ કાર્ય કરી શકીએ એવું અમને ભાવના છે.
તો અત્યાર સુધી તમે કેટલાક ઓપરેશનો ફ્રી કર્યા છે?
અમે ફેબ્રુઆરી મહિનામાં નવીન ચેરિટેબલ ટ્રસ્ટનું મફત ઓપરેશનનું દવાખાનું ચાલુ કર્યું અને આ ફેબ્રુઆરી મહિનાથી આજ સુધીમાં ચારસો પચાસ જેટલા મફત મોતિયાના ઓપરેશન કર્યા છે.
અને હજી આ કાર્ય ચાલુ જ છે અને વધારે ને વધારે કામ કરવાની ઈચ્છા ધરાવીએ છીએ.
તો હજી આગળ તમારો કોઈ ગોલ છે કે હું આટલા ઓપરેશન ફ્રીમાં કરીશ?
અમે અત્યારના મનથી એવું વિચાર્યું છે કે વર્ષમાં પંદરસો ફ્રી ઓપરેશન તો કરવા જ છે અને પંદરસોથી વધારે થાય તો પણ અમારી તૈયારી તો છે જ.
તો તમે અમને એક નાની એવી વિગત જણાવી શકશો કે જે તમારા દર્દીઓ એમની પીડા લઈને આવે અને ઓપરેશન કરીને ઘરે જાય તો એ કઈ સ્થિતિમાં હોય છે અને કઈ રીતે તમારે અહીંયા બધી પ્રોસિજરો થતી હોય છે એ અમને જણાવો.
દાખલો તરીકે વાત કરીએ કે મોતિયો કે ઝામર, એ રોગ ઇંગ્લિશમાં કહીએ તો ક્રોનિક પ્રોગ્રેસિવ રોગ છે, એટલે કે ટાઈમની સાથે વધતો જતો રોગ છે. તો આ રોગ માટે જ્યારે એ લોકો અહીંયા આવે ત્યારે એમની દ્રષ્ટિ ખરેખર ઓછી થઈ ગઈ હોય છે અથવા એમને કોઈ પણ જગ્યાએથી સારવાર કરવાની ના પાડવામાં આવી હોય છે કે અમે નહીં કરી શકીએ, કે આ પૈસાના અભાવે કે રોગ વધારે પડતો ફેલાઈ ચૂક્યો છે એના હિસાબે, તો ખરેખર ખરાબ સ્થિતિમાં હોય છે, કોઈ સંભાળ લેનાર વ્યક્તિ પણ નથી હોતું અને ફેમિલીની હાલત બી એવી જ હોય છે કે એ લોકો પૈસા ના ખર્ચી શકે. પેશન્ટ આવે એટલે સૌથી પહેલાં જે અમારું રિસેપ્શન કાઉન્ટર છે તેની ઉપર એનો કેસ કાઢવામાં આવે છે અને પછી ટેકનિશિયન દ્વારા એની એક નાનકડી તપાસ થતી હોય છે. ટેકનિશિયન એ તપાસ કરી અને એ પેશન્ટને ડૉક્ટર પાસે મોકલે છે. ડૉક્ટર તપાસ કરીને નક્કી કરે છે કે એનું ઓપરેશન કરવું કે એની દવાથી સારવાર કરવી. હવે જો નક્કી થાય કે દવાથી સારવાર કરવી તો બહુ ઇઝી વસ્તુ છે, એને દવા લખી આપવામાં આવે છે અને પેશન્ટ દવા લઈને સારો થઈ શકે છે. પણ મોટાભાગના કેસમાં એવું હોતું નથી, ઓપરેશન કરવાની જરૂરિયાત હોય છે. તો પછી ડૉક્ટર એ નક્કી કરે કે એનું ઓપરેશન કરવાનું છે અને પછી એના યોગ્ય ઇન્વેસ્ટિગેશન જે આ રોગ માટે જરૂરી છે એ બધા જ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે અને પછી પેશન્ટને ઓપરેશન માટે બુક કરવામાં આવે છે અને એ પછી ઓપરેશન કરી અને એને યોગ્ય દવા લખી અને ઘરે મોકલવામાં આવે છે અને આ દરમિયાન કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી.
આરોગ્યને લગતી આવી જ ઉપયોગી માહિતી માટે Health Granth ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ઉપયોગમાં આવી શકે તેવા વ્યક્તિઓને આ વિડીયો ફોરવર્ડ કરો.
તો તમે જેમ જણાવ્યું કે દર્દી સૌ પ્રથમ પહેલાં રિસેપ્શન પર આવે છે, તો ત્યાં કોઈ તમારી કેસ ફીસ જે મિનિમલ ચાર્જ કે એ પણ નથી થતું અહીંયા?
ના, જ્યારે દર્દી આવે છે ત્યારે રજિસ્ટ્રેશન ફી તરીકે અમે એમની પાસેથી સો રૂપિયા લેતા હોઈએ છીએ. સો રૂપિયા લેવાનું કારણ એ છે કે મને સો રૂપિયા પોસાતા નથી એવું નથી, પણ આ અંધત્વ નિવારણના ઓપરેશનની જ દવાખાનું છે. એમાં મારે આડાઅવળા કામ કે જે મને આંખમાંથી પાણી નીકળ્યું અને ચશ્મા નંબર ચેક કરવા એ કામ અમારે કરવા નથી, એટલે એક રિસ્ટ્રિક્શનના ભાગરૂપે અમે આ સો રૂપિયા લઈએ છીએ.
તો મિત્રો, આ તો ખૂબ સરસ અને આશ્ચર્યજનક વાત કહેવાય કે અત્યારે આપણે મૂવી જોવા જઈએ તો મિનિમમ દોઢસોથી બસો તો આપણે થઈ જ જતા હોય છે, ત્યારે આપણી આંખોનું ઓપરેશન મૂવી કરતાં પણ સસ્તું. તો આપણે આ વાત માટે આ સરનું આભાર માનીએ છીએ કે તેઓ આવી સેવાઓ આપે છે અને અમે ઈચ્છીએ છીએ કે તમે આગળ પણ આવી સેવાઓ કરો અને લોકોને લાભ આપો.
તો સર, હવે મારે એક સવાલ બીજો કરવો છે કે કયા કયા ઓપરેશનો તમે ફ્રીમાં કરો છો?
અમે એ ઓપરેશન ફ્રીમાં કરીએ છીએ કે જેનાથી અંધત્વ આવે છે. એની અંદર બે મુખ્ય ઓપરેશન છે કે એક મોતિયો અને એક જામર. અને ત્રીજી વસ્તુ છે એ ઓપરેશન નથી પણ લેઝર પ્રોસિજર છે, પડદા ઉપર ડાયાબિટીસને કારણે જે નુકસાન થાય છે એની સારવાર.
તો કયા કયા દર્દીઓ જે પીડા, કઈ કઈ તકલીફો ધરાવતા હોય, કોણ આ ઓપરેશનનો લાભ લઈ શકે છે?
જેવી રીતે મેં જણાવ્યું કે મોતિયાના પેશન્ટો, કે જે મોતિયો એક ઉંમરની સાથે વધતો રોગ છે અને એમાં ધીરે ધીરે નજર ખવાતી જતી હોય છે, એ મોતિયાના દર્દીઓને ઓપરેશન કરી અને આ નજર કમ્પ્લીટલી રિસ્ટોર કરી શકાતી હોય છે કે નજર કમ્પ્લીટલી પાછી આપી શકાતી હોય છે. અથવા જામરના દર્દીઓ, જામર એક બહુ જ ખરાબ રોગ છે. અમે ઘણીવાર હસતા હસતા કહીએ જામર એટલે જામર, કારણ કે જો એની યોગ્ય સારવાર ના થાય તો નજર ખવાતી જાય અને જે ખવાઈ જાય એનો ખ્યાલ પણ જ્યારે પચાસ ટકા નજર ખવાઈ જાય ત્યારે આવે છે. એની અંદર ઓછું દેખાવું, વિઝ્યુઅલ ફિલ્ડ એટલે કે દ્રષ્ટિ સંકોચાઈ જવી કે ઇંગ્લિશમાં કહીએ તો ટનલ વિઝન થઈ જવું, એક આના મેઇન લક્ષણો છે. અને એની અંદર આંખની નસને નુકસાન થતું હોય છે. અને ત્રીજું જે મેં વાત કરી કે ડાયાબિટીસને કારણે જેનું પડદામાં નુકસાન થાય છે તે એ લોકોને પણ અંદર આ નુકસાનને કારણે પડદા ઉપર બ્લડ લીકેજ થતું હોય છે, એને કારણે ત્યાં સોજો આવી જતો હોય છે, એને કારણે દ્રષ્ટિ ઓછી થઈ જતી હોય છે અથવા દ્રષ્ટિ ડિસ્ટોર્ટ થઈ જતી હોય છે કે વિકૃત દ્રષ્ટિ થઈ જતી હોય છે. આવા દર્દીઓ આનો લાભ લઈ શકે છે.
તો અત્યારે મતલબ આ બધા જે ઓપરેશનની સેવા તમે આપી રહ્યા છો તે પ્રાઇવેટ હોસ્પિટલમાં સામાન્ય રીતે કેટલા ખર્ચાળ છે?
ધારો કે આપણે મોતિયાની વાત કરીએ તો પ્રાઇવેટ હોસ્પિટલમાં આ ખર્ચો દસ હજારથી રૂપિયાથી શરૂ કરી અને લાખ રૂપિયા સુધીનો ખર્ચો થઈ શકતો હોય છે. જામરના ઓપરેશન લગભગ ત્રીસ હજાર રૂપિયાથી શરૂ કરીને પચાસ હજાર રૂપિયા સુધીનો ખર્ચો થઈ શકતો હોય છે અને ડાયાબિટીસના લેઝર પર સિટિંગ આઠથી દસ હજાર રૂપિયા થતા હોય છે.
તો તમને એવો કોઈ કિસ્સો યાદ છે તમારી આ જર્નીમાં કે કોઈ દર્દી ફૂલ પીડાતું આવ્યું હોય અને તમારો આભાર એ રીતે માનીને જાય કે અહીંથી બહુ જ ખુશ થઈને ગયા છે, એવો કોઈ પ્રસંગ તમને ઘટના કે યાદ હશે?
એવી તો બે ચાર ઘટનાઓ યાદ છે, પણ એક કિસ્સો ખાસ કહું કે એક લગભગ પચાસ વર્ષનો વ્યક્તિ જે મારે ત્યાં આવેલો, મોતિયો પાકી ગયેલો હતો, એના ઉપર જ આખા ફેમિલીનો ભરોસો હતો કે એણે જ એનું કરવાનું હતું, પણ એને નોકરીમાંથી ના પાડવામાં આવેલી.
પટાવાળાનું કામ કરતો હતો, પણ નજર એની બે ફૂટ થઈ ગયેલી હતી અને નંબર માઇનસ પચીસ. બહુ બધી જગ્યાએ ફરી આવેલો. ઘણા બધા લોકોએ કીધું કે દ્રષ્ટિ કેવી આવશે કોઈ ખાતરી નથી આપતા, ઓપરેશન નહીં થઈ શકે. અને અમે એનું ઓપરેશન કર્યું અને ભગવાને પણ સાથ આપ્યો અને આજે એ નોકરી પર એ પાછો જતો રહ્યો છે. એક કુટુંબ સચવાઈ ગયું. અને સૌથી આનંદ થાય એવી કે સંતોષ થાય એવી એક વાત કે એનું ઓપરેશન પત્યું અને એની મધર જે સિત્તેર વર્ષના હશે આવી અને અમને ભેટી પડ્યા કે સાહેબ, તમને ખબર નથી આ શું થઈ ગયું, એક કુટુંબ સચવાઈ ગયું, મારા છોકરાના છોકરીઓના લગ્ન થઈ જશે. બસ, આ કહેવા તો ઘણા બધા કિસ્સા છે, પણ પણ એક ચોપડી લખી શકાય.
તમારા માટે તો ખરેખર આ એક પ્રાઉડ મુમેન્ટવાળી વાત કહેવાય કે આવી રીતે તમને કોઈ ભેટી પડે ને એ તો બહુ સરસ વાત કહેવાય.
પ્રાઉડ તો હું એને પછી કહીશ, પણ એક સંતોષ તો સો ટકા થયો કે એક આપણે એક સારું કામ કર્યું.
અને જે બહારગામથી આવવાનું વિચારતા હોય તો એમને કોઈ અહીંયા રોકાવું પડે કે સવારથી આવ્યા હોય ને તરત પાછા જવું હોય તો એ રીતે કંઈ અહીંયા એડમિટની કંઈ એવું કંઈ પ્રોસિજર થતી હોય છે કે પછી?
આ ઓપરેશનને આખું શરૂઆતથી લઈ અને અંત સુધી આ લગભગ બેથી અઢી કલાકમાં પતી જતું હોય છે. એટલે પેશન્ટ સવારના આવે અને સાંજ સુધીમાં તેના ઘરે પાછો જઈ શકે છે.
તો મતલબ બહારગામથી જેને આવે એના માટે બી ઇઝી થઈ ગઈ, સવારે આવ્યા ને સાંજે તરત નીકળી ગયા.
બિલકુલ બિલકુલ, એ લોકો સવારે આવી શકે, ઓપરેશન કરાવીને સાંજે પાછા પણ જઈ શકે, એમના ઘરે પાછા પહોંચી શકે.
તો અમારા જે હેલ્થ ગ્રંથના વ્યુઅર્સ જે છે એને તમારી સેવાનો લાભ મેળવવો હોય તો એ તમારી સુધી કઈ રીતે પહોંચશે?
અમે આ મફત ઓપરેશનનું જે દવાખાનું ચાલુ કર્યું છે એ ઘીકાંટા ચાર રસ્તા પાસે છે. એનું એડ્રેસ અને ફોન નંબર નીચે વિડીયો ઉપર ડિસ્પ્લે થઈ રહ્યા છે. તમે આ એડ્રેસ ઉપર આવી શકો છો, ફોન નંબરથી અમારો કોન્ટેક્ટ કરી શકો છો, તમારી એપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો અને એકવાર તમારે અમને બતાવવા આવવાનું રહેશે. એકવાર આપ બતાવવા આવશો એ પછી બધી જવાબદારી અમારી થઈ જાય છે. ક્યારે ઓપરેશન કરવું, કઈ રીતે કરવું એ યોગ્ય ટાઈમ જોઈ અને તમને કરી આપવામાં આવશે.
તો ડૉક્ટરને ભગવાનનું રૂપ માનવામાં આવે છે તે વાક્ય અહીંયા તદ્દન સાચું પ્રૂવ કરવામાં આવે છે કે તમારી આંખો જે શરીરનું એક મહત્વ અંગ છે અને તેની ટ્રીટમેન્ટ તમને તદ્દન ફ્રીમાં મળે છે. તો આ સર આપણને ભગવાન રૂપે મળી રહ્યા છે. અહીંયા લોકો એવું માને છે કે મફતમાં તો શું, હવે કામ મફત જેવું. મને બી આ એક સવાલ થાય છે કે મફતમાં તો કેવું કામ હશે, તો આના માટે તમે શું કહેશો?
ના, બિલકુલ નહીં. મફતમાં મફત જેવું કામ નથી થતું. આ કોઈ કેમ્પ નથી કે જ્યાં આપણે તંબુની અંદર ઓપરેશન કરતા હોઈએ. આ બધા જ ઓપરેશન એક અદ્યતન હોસ્પિટલમાં એકદમ અદ્યતન સાધનોથી કરવામાં આવે છે. જે સાધનોથી અને જે હોસ્પિટલમાં ચાલીસ હજાર રૂપિયાથી લઈને એંસી હજાર રૂપિયાના ચાર્જ સાથે ઓપરેશન કરવામાં આવે છે, એ જ સાધનો દ્વારા આ ઓપરેશન કરવામાં આવે છે.
મફત છે પણ મફત નથી.
મફત નથી.
બીજી વસ્તુ, આ ઓપરેશન ફેકો પદ્ધતિથી થાય છે મોતિયાના, ખાસ કોઈ મેન્યુઅલ પદ્ધતિથી કરવામાં આવતા નથી. ત્રીજી વસ્તુ, અહીંયા જ્ઞાતિ, ધર્મ, જાતિ એવો કોઈ પણ સવાલ પૂછવામાં આવતો નથી. એક માનવતાના ધોરણે જ બધા ઓપરેશન કરીએ છીએ. અને એક છેલ્લી વસ્તુ, કોઈ દર્દી પાસે કે કોઈ પીડિત પાસે એનો આવકનો દાખલો પણ અમે પૂછતા નથી. જે આવે, જે કે મને કરી આપો, એ બધાને અમે ઓપરેશન કરી આપીએ છીએ.
તો તમામ લોકો જે આ વિડીયોને જોઈ રહ્યા છે અને આંખોની કોઈ પણ બીમારીઓથી પીડિત થઈ રહ્યા છે, તો તમે પણ આમાં જે નંબર અને એડ્રેસ આપેલું છે ત્યાં તમે પણ પહોંચી જાઓ એવી અમારી અપીલ છે અને તમારી આંખની પીડાઓથી મુક્તિ મેળવો.
આરોગ્યને લગતી આવી જ ઉપયોગી માહિતી માટે Health Granth ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ઉપયોગમાં આવી શકે તેવા વ્યક્તિઓને આ વિડીયો ફોરવર્ડ કરો.